દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે ભરૂચ સિંહ ભરૂચના ભુલાવો ખાતે પ્રોગ્રેસિવ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વોલ પેન્ટિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો સ્વચ્છતા સેવા અભિયાન અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ડે ટુ ડે એક્ટિવિટી ના ભાગરૂપે ભરૂચે ડેપો હસ્તક ના બોલાવ એસટી ડેપો ખાતે સ્વચ્છતા જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે જે અંતર્ગત બોલાવ એસટી ડેપો ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓના સહયોગથી ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાની ઉપસ્થિતિમાં સ્વચ્છતા જાગૃતિ અંગે વોલ પેઇન્ટિંગ ના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ એસટી બસ ડેપોની દિવાલ ઉપર સુંદર ચિત્રકામ કર્યું હતું જે અહીં આવતા મુસાફરોમાં આકર્ષણ જમાવવાની સાથે ગગન ટીકી કરતા રોકશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે નઈમ દિવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે મારું નામ ચૌહાણ જાનવી સિંહ છે હું દીપ અગ્રેસર શાળામાં અભ્યાસ કરું છું હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું આજે અમે ભોલાઉ બસ સ્ટેશન ખાતે વોલ પેઇન્ટિંગ કરવા આવેલા છે અમારો વિષય સ્વચ્છતા અભિયાન છે વિશાલ છત્રીવાલા ડેપો મેનેજર સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સ્વચ્છતા એક્ટિવિટી ડે ટુ ડે એક્ટિવિટીઓનું કેલેન્ડર બનાવવામાં આવેલ છે તેમાં આજરોજ બસ સ્ટેશનની વોલ ઉપર પેઇન્ટિંગની કામગીરી હાથ ધરેલ છે જેમાં ભોલાવ બસ સ્ટેશન ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ હાથ ધરેલ છે જેમાં ભૂલકાઓ દ્વારા તેઓના જે પણ કાંઈક ચિત્રકામ કરવું હોય તે પ્રમાણેનું કાર્ય તેઓ કરી શકે છે આ વોલ પેઇન્ટિંગ કરવાનો મુખ્ય હેતુ એટલો જ છે કે જ્યારે મુસાફર જનતા આ વોલ પેઇન્ટિંગને જોશે તો એટલીસ્ટ આ વોલ પર ડ્રો કરવામાં આવેલ ચિત્રને નાના ભૂલકાઓ દ્વારા ડ્રો કરવામાં આવેલ છે જેને ધ્યાને લઈ તેઓ દ્વારા સદર વિસ્તારને કે આ વોલને બગાડે નહીં અને તેને ચોખ્ખી રાખશે તેવા એક આશયથી હેતુદેવ વોલ નો કાર્યક્રમ હાથ ધરેલ છે અને લોકોમાં મુસાફરોમાં સારો એવો સંદેશ સ્વચ્છતા બાબતેનો જાય એવી એક કામગીરી હાથ ધરેલ છે